સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. ડાયરા ને ડાયરો બધો મજામાં. અટાણે મિત્રો સાડા આઠ થઈ ગયા, સાડા આઠ પૂણા નવ થવા આવ્યા છે. અમારે આજ બહુ મોડું થઈ ગયું, એટલે મારે મારે એકને જ મોડું થયું. આ બધા ત્યાં વહેલા ઉઠ્યા હતા, ભીહું દોવા વાળા ને ખાણ કરવા વાળા. જાય અમે ટમેટાનું શાક અટાણે ઓનું મૂક્યો, નીતિનને ખાવું ટમેટાનું શાક સે હાંજનું હો, અટાણે કઈ તાજે તાજું અમને નથી બનાવ્યું. આજ તો ડાયરેક્ટ હાલો બધા હીરામણ કરવા. નીતિન જોવે છે દ્વારકાનું આયરાણીઓનું કેસ ને
મહારાજ
મહારાષ્ટ્ર
પાંચ હજાર વર્ષ પછી આવી છે પાછું
પાંચ હજાર વર્ષ પછી પાછું આવી. ઓય માં, તો તો જીવતાય ન હોય ને, કોઈ ન જીવતા હોય. ઓય મારી હરગી ગયું. હાલે લઈ લે લઈ લે ટમેટાનું શાક તારે ખાવું, એક ચમચી લઈ આવી જાય. હાલો મિત્રો હીરામણ કરવા, આજ તા વાહિંદા કરવા એ પુગાણું ને નથી પુગાણું એવું છે. અડધા નાખ્યા ને અડધા બાકી પડ્યા હજી.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો કેટલા વાગ્યા હે તા કઈ નથી ખબર. અમે બધાય નાસ્તો કરીને આની કોઈ ઘૂમરો નવ હવા નવ, હા, નાસ્તો કરીને જો આમાં ઘૂમરો મારવા નીકળ્યા હું ને લકી બે.
નવ હવા નવ થઈ ગયા બેન.
આજ તો મેં લકીને સોયડો, લકીને હું હમણાં કેદી કેદીનો નહોતો સોયડો, ઘૂમરોય નતો માર્યો. ત્યાં હા વિશાળાને એકને એક ઠેકાણ તો હું બાંધી રાખવો. ત્યાં જીને ઘૂમરો મારવા સોયડો, હાવ આમ હાવતા ન છોડી હગી રખડવા વયો જાય ને જો તો પછી ઘઉં ભાંગી નાખે ને આડોશી પાડોશીને ઘેર જાય ને બધાયને કડવા ધોડે. અમારા હા અમારા શિયાર સિવાય કોઈનો ભરોસો જ નથી કરતો, બધાયને કરડે.
વાયડીનો છે એમાં જો આકડી જરીક હુડકરાઈ જાય ને આપણે એને શેડવીએ એટલે પૂરું, આપણે ખાઈ જાય.
હા, અટાણે કદાચ મારાથી ઊંચા અવાજમાં બોલાઈ જાય ને તો મને કડવા ધોડે, એટલે હું ધીરે ધીરે બોલું.
એવો છે હાવ.
હા, ધીરે ધીરે.
હમ એટલે ઈ જરાક ધ્યાન રાખવું પડે. હાવ ઝીણકો હાવ નાનકડો હતો ને મીંદડીને બસા જેવડો તે દીનો ઉજેરીને મોટો કર્યો, પણ ઈ છતાંય હજી ભરોસો જોઈએ ને એવો કરતો નથી.
એમાં હુડકારી. હાલો તો વાગ્યા અટાણે સાડા દસ, ઘરના કામમાંથી તો પરવારી ગયા ને અધૂરા કામ છે એ પૂરા કરીએ. પ્લાસ્ટર થઈ ગયું, દેહી ખાતરની તે દી એક ટોલી નાખી હતી ને એક ટોલી હજી નાખવાની બાકી છે ને એમાં વાવવાની છે મકાઈ. હતી નીતિન ને બાપ દીકરો એ ખાતરની ટોલી ભરે ને કૃષ્ણાએ કાલે એક બ્લાઉઝ સીવું ને આજે બનાવે સોલી. તો ઘડીક વાર એમ કે એને ટેકો દીધો. હાડી રહી એટલે થોડુંક એમ કે આપણે હાડી પકડીએ તો કટિંગ સારું થાય. તો હવે બનાવવાની છે મારે રસોઈ. તો એક દી ઢોકળા બનાવવાની વાત થતી હતી, તે દી કંઈ નવરાત મને આવી નહીં, તો આજે બનાવવાના છે ઢોકળા. તો ઢોકળા બનાવવાનું બધી સામગ્રી ભેરી કરી લઈ, કોઈ મેથી ને પાલક ને ધાણા ભાજી ને એવું બધું ભેગું કરી લઈ. હાલો જઈએ ફટાફટ. ને ફૂલગર ને બાપ દીકરો તો એ કયું કયું ના વળી ગયા. અટાણે તો થોડી ઘણી ઓલી ભીંસ ને વળી એક દાંત કેસ કે પડી ગયો. તે તમારી કૃષ્ણા અહીંયા કટિંગ કરે, અડધું તમે કટિંગ કરાવવા લાગ્યું એને સાડીનું, હજી અસ્તરનું કટિંગ થાય છે ઘટ્યું. હા તો એ તો અવર હવર નાખી દેવા. એમાં શું છે, શીખી જાય અને બે કામ થઈ જાય. ભલે આ એને પહેરવી હોય કે ન પહેરવી હોય, પણ એમ કે શીખી જાય. હાલો તો હીવાઈ જાય ને એટલે તમને બતાડીએ. જે આ બધી કટિંગ કરવું ને એ જ વહેમું છે. જે આ બધું એને અલગ કરાવ્યું, અટાણ સુધી એના પાસે જ બેઠી હતી હું. હાલો તો અહીં ટોલી ભરવાનું કામ ચાલુ છે અને રાજવી ને વિરાજ ને જો ટ્રેક્ટરમાં પાવડા લઈને ગોડે એમાં. આઘું કરતા જાવ ને ભાઈ, આઘું કરતા જાવ ને. આખા ઘરના આવ્યા જો ધીરુભાઈની વહુ છે એ ટ્રેક્ટરની ઓલી બાજુ ઊભા ને ધીરુભાઈ તો દૂધ દઈને આવ્યા ને તઈ નાઈને બેઠા. ધીરુભાઈની વહુ એમ કે કે નવરા હે ને તે બેઠા.
બેઠા કઈને જ આ ઓલું ઉકળે સડે ને બેઠા, ઓલું ફાઈવ જી નેટ આવે ત્યાં વાપરવા વાપરીએ, બીજે કઈ નતા આવતું, ઓછું આવે.
ફાઈવ જી ની મજા ખરેખર છે હમણાં.
હા,
ને અમારે ખુદ ને આ વિડીયો એડિટિંગ કરતા હોય ને એટલે જો ખીજડે બહુ જ આવે ભીહું બાંધી ને ત્યાં જ્યાં ડિસ્કો કરે કર રૂપારો કરજે હો.
ફાઈવ જી નેટ પકડાય ફૂલ.
અમારે આ ગામડામાં ડિસ્કો ખાતર માંથી હાલે, દેહી ખાતર ઉપર ડિસ્કો. હાલો તો આપણે આવી ગયા ધાણા લેવા. ઢોકરામાં જેટલા ધાણા હોય એટલા થોડા એકાદી બે પાણી તો જોઈ તો જ મસ્તીના ધાણા થાય ને એવા ધાણા છે રૂપારા. હવે તો હારું રૂપારા મોટા મોટા થઈ ગયા ધાણા.
હવે નીકળ્યું પાર્યું જ ભર્યું, નીકળ્યા ધાણા ન્યૂઝ. હાલો ફટાફટ લઈ લઈ ધાણા નાખી ઢોકરામાં. તું કે ના હારું વીણે?
ઓલાતા હતું.
પીપરિયા જાઉં?
હા.
આ છોકરાને છે ને પીપરિયા જાઉં આટો મારવા. ધીરુભાઈ છોકરો છે એ એ કે અમારે પીપરિયા ધાણા લઈ જવા. મેં કીધું લઈ જાઓ, મલક ના છે, ઠેલી ભરે જાઓ. વીણી લે ભાઈ, તું અહીંયા વીણી લે, મલક ના છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા દાયરાની. તો દેવકીન મોડું થઈ ગયું તો અમે કટિંગ કરવા લાગીએ. આ ધાણા ભાજી છે, આ પાલક છે, આ લસણ છે અને આ આ ડુંગળી છે અને ફૂલગર મેથી લઈને આવે.
ડુંગળી લઈ આવ્યા? ઓલામાં નાખી દે ઢબલામાં. ફૂલગર મેથી લેની આવે કા? મેથી હજી ઝીણકી ઝીણકી છે, આવી થઈ નાખા જેવી, હજી કઈ બહુ મોટી મોટી નથી થઈ.
આ મેથી છે.
તો હાલો હાલો તો બની ગયા ઢોકરા બાજરાના લોટના મુઠિયા. તો સડી ગયા મસ્ત, કઈ ઘટે નહીં. એમાં શું છે, ધાણા ભાજી ને પાલક ને પાલક હતા ને એકદમ રૂપારા લીલા સમજીવા બન્યા. ને આપણે કઈ શાક બનાવ્યું ન થાય, મરસાનો ને ગાજરનો સંભારો સડી ગયો, એને કાઢી લઈ ને બપોરાય કરવા બેસી જઈ. એકતા થઈ ગયો. કૃષ્ણાને કીધું કે કૃષ્ણા તું રોટલા બનાવી દે, વધારે મોડું થઈ ગયું. પછી એને હંસેથી ઊભી કરી જરીક વાર. કૃષ્ણએ બનાવ્યા રોટલા નું જો આઈને બેઠી એવા હારતા મસાલાને બન્યો આઈને રાખી, ઊભું થઈને ધક્કા નહીં. આ ટોકરાને વઘાર નાખી કર લઈ બપોરા. હાલો તમે બધા બપોરા કરવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાનું ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. શંકર બાપુ બધાને સુખી રાખે, માતાજીને શંકર બાપુ કામણ બરકત આપે. નવરી થઈને બેઠીને પાંચ વાગ્યા, લગભગ હવા પાંચ થયા છે અટાણે તા.
હા એટલા થઈ ગયા હો બા
હા, એટલા થઈ ગયા છે. હવે રોટલા બોટલા ઘડીએ, પાછા વેલેના ખાઈ લઈએ તાજના, પાછા હોઈ જાય હકે માં હક.
તાજના. હાલો તો વાગ્યા અટાણે સાડા પાંચ ને અમે બે મા દીકરી થઈ ગયું નવર્યું. તે આવ્યું અમે બોર ખાવા, ખારેક બોરડી હે ને બોરે અસલ રૂપારા મસ્તી ના થઈ ગયા. કૃષ્ણા મારી મોર પૂગી ગઈ થોડી ને હું ને વાહે વાહે ધીરે ધીરે હાલી જાઉં. કૃષ્ણા આ કેડીમાં જ ઊભી.
હાલો હાલો આવી જાઓ. Come on, let's go.
આ છે કેડી અહીંથી જવાની, વાઢિયાનો ને આંબાનો હેઠો એક જ છે.
આંબામાં ફાલ આવ્યો.
એ તો બતાડ્યો એક દી કે ના.
હમ આંબા ફાલ આવ્યો.
હા જોતા ખરી આંબામાં મોર આવ્યો, મોરલો.
આ કૃષ્ણએ તો ધ્રવમાં લીધો હે બોરનો.
નહીં વાગે બોર નહીં જાવ, હું તોડ લ્યો જાવ. આવડી મોટી બોરડી ભરી મારા હાથમાંથી બોર લઈએ ખાવા હારું.
આ જોતા ખરી લુરખા લુરખા છે ને રૂપારા બોરના.
કઈ નો ઘટે, આખી બોરડી દેખાડો,
આ તા જો રૂપારા ડાયરેક્ટ તો ભરીથી
આખી દેખાડો આખી.
હે મસ્તીની છે હાવ. આખી બોરડીમાં એવા છે. આ તા જો
હમ કલમ આવી હતી કે હું?
આ પાંદે પાંદે બોર આવ્યું ને,
હમ
પણ કોક વેઢાવાળા હે ધ્યાન રાખજો ખાવાનું.
એમાં હાડકું ન હોય.
હાઈટકું તો ન હોય પણ કઈ ખવાય.
હા.
હાલો તો અમે બોર ખાઈ લીધા મા દીકરી. દોથો દોથો ખાધા, કોઈ ઝાઝા નથી ખાધા, પણ વેઢા બહુ છે. ને હમણાં કાતરો થયો તો ને જ્યાં મહી આવી, જ્યાં નીકળી મહી આવી. ઢાકલું હોય ને એટલે આમાં મહી બહુ આવે. આ હવાની તૈયારી કરતા જઈ આવ્યા ને ખેતરમાં, હવારે શાક કરવા થાય ઉતારવા પુગાય ન પુગાય તો કૃષ્ણાને કીધું કાલ પાંદડી ઉતાર લઈ, પાંદડી રીંગણાનું શાક બનાવ્યું ને રીંગણી જો મસ્તીની છે. એમાં કેટલા શાક બનાવી લીધા. હવે રીંગણા ડૂકે જ નહીં, આવ્યા જ રાખીએ આવ્યા જ રાખીએ. એમાં અસલ છે રૂપારા ભટુડિયા. હવે જ્યાં થાય હવે જ્યાં ઓરા ન થાય, ઝીણકા ઝીણકા હે. પાંદડી તો ડૂબતી જ નથી. હવે ભાગીએ ધીરે ધીરે ઘેર. ફૂલગર ને કહે કે હજી કેમ નહીં આવી હોય, પણ પાંદડી ઉતારતી જઈ. હા સૂરજ હાથમાં ગયો ને સાંધો પાછા વાહા લગણ હે જતા ખરી ખૂબી છે ને. હાવ સાંડો ઉગી ગયો.